તો હાલો મિત્રો, જય મા સોનાથી, બધા મજામાં? જો કે આપણે મજામાં ને અટાણે તમે ઈંધા હતા ત્યાં થઈને કિના જજો કે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે આપણે ના જવાનું, જ્યાં તમે થંબનેલ જઈને જોયું ને ના. તો હાલો હવે તો હું તમને ના જઈને બતાવી. તો હાલો હવે આપણે રસ્તામાં જો આમને જઈએ ને વ્યૂ તમે જો કે મસ્ત આમ હજુ તો ઘરેથી નીકળ્યા છે. ચાલો ઇન્ડિયન જાય, મળીએ આગળ.
હાલો વધારે.
તો હાલો મિત્રો, તમે આપણે હર્ષદ પૂગી ગયા ને હવે આપણે મંદિરે જો કે તમને વ્યૂ બતાવી દો, અંદર લઈ જવા દઈએ ફોન તો તેવા આઈને જઈએ આપણે આગળ આગળ. તો હાલો બન્યા રહ્યો કન્ટિન્યુ, મળીએ હાલો.
કેટલા?
તો મિત્રો, આપણે બે ગયા નાસ્તો કરવા. જો પાટા ગાંઠિયા આવી ગયા છે ને અહીંયા કઢી, મરચાં ને સંભારો જો આમને પડ્યો. તો હાલો હવે નાસ્તો કરીને મળીએ.
આગળ શેકશો.
તો જોવો મિત્રો, આપણે હરસિદ્ધિ વનમાં પૂગી ગયા ને અહીંયા અહીંયા ભેગા જ્યાં પ્રણામ કરે. જો, નમસ્તે જી, કેસે હો? તો જો આમને ઉપર હરસિદ્ધિ વન હે, ભારતની શાનો તિરંગો. તો હાલો આગળ જઈએ, અહીં આપણી બન્યા રહીજો. હાલો આગળ આગળ મળીએ, આગળ આગળ કન્ટિન્યુ. તો મિત્રો, આપણે હરસિદ્ધિ વનની અંદર એન્ટ્રી લઈ લીધી અને જઈએ આમ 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 જવા આગળ. હવે આગળ ક્યાં જાય ને કંઈ આપણી ખુદની નથી ખબર. તો પહેલાં તો તમને આ ગાર્ડન જો બતાવી દો. તો મસ્ત સિક્યુરિટી દાદા જો આટા જ મારે, કોઈ અંદર ગીરવું જ ના જોઈએ. અહીંયા જો પાણા નાખેલ છે સફેદ લેંગના. આગળ જોવો તો તમે કેવો મસ્ત નજારો છે અમને જો. બાકી તો હાલો આગળ આગળ જઈએ, આપણે મળીએ આગળ આગળ. તો બન્યા રહીજો કન્ટિન્યુ. તો જો મિત્રો, અહીંયા આપણે અંદર આવી ગયા, ભેગું ભેગું કૂવો ને અહીંયા એક બેન પાણી ભરીને જાય એ બતાવી દઈએ. તો અહીં કૂવો છે પણ ખાલી છે, પાણી નથી. અહીંયા ઘરું ને એવું છે. તો જો અમને તમને રિટર્નમાં આખો એક ટોટલ video બતાવી દો. તો જો અહીંયા ઘર ને બધું છે અને ઓલી કોર બરધું ને એવું બધું છે. તો હાલો આપણે અહીંને જઈએ આગળ આગળ. તો હાલો બન્યા ને આકોર આપણે મેરના ટ્રેડિશનલ કપડામાં જો મણિયારો રમે ને એનું છે. તો આપણે ઈકોરા જઈએ. તો હાલો પહેલાં આપણે ઈકોરા જઈએ કે આપણે મેરી અને આપણી video સીન ન લઈએ તો ત્યાં સારી કે છે ભાઈ ને. એટલે તો હવે આપણે એને જ જઈએ પહેલાં. તો અહીંને જઈએ, તમને આગળ આગળ બતાવી દે. તો જોવો કેવો મસ્ત સીન. અહીંયા એક તો હે ને તડકો સંભવ ને વાતો જવા દ્યો. જો બાકી અહીં નહીં કેવો મસ્ત સીન, કોમેન્ટ કરી દો જરીક, સામેથી બતાવી દો. જો કેવો મસ્ત બાકી છે અમને. હજી આગળ બરધું ને ગાયું ને બધું છે, ભેહો ને એવું બધું. તો આપણે એવી ના જઈએ તો આગળ આગળ બનાવી જો મળી આગળ આગળ તો જઈએ એને.
તો જો અહીંયા હે ને આપણે ગાયું છે, જો અહીંયા ગાય છે, વાછરડું ને ગાય ને એવું બધું છે અહીંયા. જો તમે ઉપરથી બતાવી દો તો હમું દેખાઈ જાય ને. તો હવે આપણે હે ને અહીંયા જઈએ, ભીહું ને એવું બધું અહીંયા હે, તો આપણે જઈએ એને. આ એક સળવું બહુ ઉઘરી છે, તો પૂગે ફાઇનલ ભીહું હે ને દોવે હે ને. જોવો તમે અહીંયા કેવો મસ્ત નજારો હે. જુઓ, જોવો તો અહીંયા હે ને ભેંસ ને ગાડી ને એવું હે. જો કેવો મસ્ત નજારો હે. અને તમને આખો હે ને કન્ટ્રીમાં બતાવી દઉં, કન્ટ્રી કેટલીક આખો આવીને ક્લિયરિટીમાં જોવો ના એમનું ઘર હે ને અહીંયા બેન શું કે આપણી રોટલા ઘરે. તો જોવા અમને કેવો મસ્ત વ્યૂ આવે. મોરલા હતા, જોવો તમે ખાલી અહીંયા મોરલા. એવું હતું અમને બરદ ગાડી એવું બધું બતાવી દે. તો અમને જઈએ આપણે આગળ. જો કે ઓલી કરતા બધું જોઈ જ લીધું, એમાં ખાલી બરદ ગાડું ને ગાડી હે જોવાનું બાકી. આજે ઓલીકોરની સાઈડમાં આપણી ગાર્ડન, જો કે એમાં રમવાના હે. આ બધું મારતા ને તો જોરા હે, જોવા તો ખરી. જો અમને કેવો મસ્ત વ્યૂ હે. હવે પાછળ એક ભરત ગાર્ડન તમને બતાવી દઉં અમને. જો હવે હવે આમને વ્યૂ તો જો કેવો મસ્ત હે અહીંયા. ને પાણી પીવાની મોજની ટાંકી છે ને એવું હતું. તો હાલો આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ જઈએ હવે આપણે આગળ. એ ગાર્ડનમાં નાના ટાયાને રમવાનું જો આમને અત્યારે કોઈ છે નહીં, થોડો ઘણો માણસ છે એમને. તો જોવો તમે ગાર્ડનનો વ્યૂ કેવો મસ્ત છે ને અહીંયા બે જણા કોક રમે છે જો અમને. તો હાલો આગળ આગળ બનાવીએ. હવે આપણે આમાં બેસવા જઈએ, કેવી મજા આવે. તો મિત્રો, તો હવે આપણે નાતો આટો મરાવે આકોરા નાના ટાયાને આપણા ફેમિલી છે, જો કે અડધા ઈ આકોરા ટાયાને રમવાનું હોય ને હાર પછી નીકોરા ગા. તો હવે આપણે મેં કીધું હાલો ને એના જઈએ, પછી આપણે આ રખડવાનું છે 2 વાગ્યા સુધી, પછી 2 વાગે જ જવાનું છે ઘરે. તો કે જવાનું તો 3 વાગે છે, પણ અહીંથી 2 વાગે નીકળે જવાનું છે. અહીંયા જઈએ આપણે લહેરપતિ દાદા. તો કે ગેટ આવી ગયો, ગેટ સામે જ છે. જો અમને ડોસા બાપા ચાલી આવે છે અમને. તો કે એક ફિલ્મ આપણા બાપા નથી, આપણે જવાનું ને અહીંયા ડોલ્ફિન હોય તો આપણે ઉપર ડોલ્ફિન ડરાઈ જઈએ. ને કાં શ્રી શ્રી યંત્ર તો જોવા તો હવે કેવડું મોટું. આ એક સૂર્ય દાદા આખુંમાં આવે ને વાત જવા દો. શ્રી યંત્ર પછી આખું પડાવી. તો જોવા અમે વાં હે ને અહીંયા ડોલ્ફિન, તો આપણે જઈએ જરીક એક અંદર video ઉતારી લઈએ એનો. તો જઈએ અંદર. તો જોવો મિત્રો, આવી ગયા ડોલ્ફિન. જો અહીંયા ડોલ્ફિન હોય મસ્ત મજાનું ત્રણ નીકળે ઉપર.
જો બાકી આ એક તો બાકી હંસલો હો, બાકી સાસ ફળે ને જ ઉભે અહીંયા. બાકી કાસબો જો કેવડો મોટો હા એ નહીં. તો હાલો હવે આપણે ગાર્ડન ધારા જઈએ, હોય છોકરાને રમવાનું ઈકોરા, તો એમાં આઈને જઈએ આગળ આગળ બનાવી દો. તો હવે આપણે એમને સીધા જઈએ, કાં નીકળે ને કંઈ મને ખુદની ખબર નથી. અહીંને જઈએ આપણી તો કાં ફેરવાથી કામ છે. તો અઠવાડિયા માન માન રવિવાર આવે ને એમાં પાછું ફેરવા આવીએ એટલી તો વાત જ જવા દો. આ video લગભગ બે ભાગ થાય, એક ભાગ આજ આવશે ને એક પાછું કાલ કા પરમ દી આવશે. એ ફૂલડું આડું આવે બધું એ હું તો જોવા અમને કેવા ગુલાબી ને સફેદ ને ફૂલડા હે. જો બાકી આમને મને ના ફૂલડા હે મસ્તીના, જોવાની મજા. પછી આમાં કાંઈક આ કેવાક રોપું છે જો મારી આ ધીમું હતું તો તમને અહીંયા દેખાડે. હાલો ને જો આ રહ્યા અહીંયા રોપું હે ફરતા ફેરવાના. આમાં હે ને મારા જ છે સીઝન, ફેરતું જ જવાનું, ફેરતું જ જવાનું એવું હતું ને. જવા અમને માં પીહું વળ્યું પીલુડિયું પેલા આપણી ઝીણકા હતા ને દોણી બહુ ખાતા હોય, તીખા તીખા આવે ને ખાવાની બહુ મજા આવે. આ જો ચકડોળ તૂટી ગયું અહીંથી. બાકી આકવાર જો પાર્કિંગ એરિયો ખાલી પડ્યો. હા, વટાણે કઈ નથી. જો અમને ખાલી ખમ હે અટાણે. અટાણે કામ વળી કોરા હે ને ગેટ ને મેરા પાર્કિંગ રાખી દે ના હોય પછી આ કામ આવે. તેમ હું હતું તેમ આવીને જાય આપણે એના બદામણીયું હે જોવો, હજી કઈ બદામ આવીને ને આ જોવો એટલે પારસ પીપરો આવે ને દોડવા વાળો, એ પેલાના જમાનામાં હોય. અટાણે તો કાકા જ જોવા જડે, કાકા જ જોવા જડે અટાણે, બાકી જોવા ન જડે બહુ જાજા. ને એ આપણે જવાનો વિચાર હે આગમના ગાર્ડનમાં, એ વિના જાય પણ ટેપાય નહીં કે કેમેરા આવે જાય નજરમાં. એવા હાટુ આપણે માર્ગી માર્ગી જ જવાનું, માર્ગું તો મારા જમા મારો કે જો આઈને વચમાં ભૂલ ભૂલામણ્યું હે ને અહીં આપણે જવું. તો હાલો અહીંને જઈએ આપણી આગળ આગળ. તો તમને બતાવી દઉં આગમની સાઈડમાં શું છે. તો આગમમાં ફૂલડા છે, ચંપો ને એવું હે, તો એવું બધું. તો જવો મિત્રો, અમને કેવો મસ્ત વ્યૂ હે. તો આપણે અહીંને જઈએ હે. કેસુડો આવી ગયો જોવાનો.